મહેમદાવાદીયા પરિવાર દ્વારા કોઠી ગામે ભવ્ય હવનનું આયોજન. મોરબી: શ્રી મહેમદાવાદીયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી તા. 26 એપ્રિલ 2025ને શનિવારના રોજ કોઠી ગામે ભવ્ય હવનનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા શ્રી વિશ્વકર્મા દાદા તથા શ્રી કુળદેવી માતાજીની કૃપાથી પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્થે આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહેમદાવાદિયા પરિવારના દેવસ્થાન કોઠી ગામે શ્રી સુરાપુરા દાદાના સાનિધ્યમાં સવારે 9 વાગ્યા કલાકે હવનનો પ્રારંભ થશે. બપોરે 12 વાગીને 39 મિનિટ કલાકે બીડું હોમવાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ બપોરે 1 વાગ્યો કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મહેમદાવાદિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટે પરિવારના તમામ સભ્યોને સહપરિવાર આ હવન કાર્યક્રમમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. ખાસ નોંધ લેવામાં આવી છે કે સાસરે ગયેલી કુટુંબની બહેનો, દીકરીઓને પણ આદરપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ અરજણભાઈ, ઉપપ્રમુખ શ્રી જીતેશભાઈ લાલજીભાઈ, માનદ મંત્રી શ્રી મનદીપભાઈ નટવરભાઈ અને ખજાનચી શ્રી ખુશાબ રાજુભાઈ જહેમત ઉઠાવી રહ્યા છે. સલાહકાર ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ અશોકભાઈ પણ માર્ગદર્શન આપી રહ્યા છે. મહેમદાવાદિયા પરિવારના આ ધાર્મિક આયોજનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે તેવી અપેક્ષા છે.